મારું નામ રાજુભાઈ મુસાભાઈ ચૌહાણ છે. હું ઇન્દોરનો વતની છું. અમારા ઇન્દોર મતલબ નવ પાંચના લોકોએ નવ પાંચના દિવસે એ લોકોએ ખોટી ગામ સભા ભરી ખોટા ઠરાવો પાસ કર્યા છે. એ રદ કરવા માટે અમે આવેદનપત્ર આવેલા છે. બસો અઠ્યાસી નંબરની ગોચરની જમીન નીમ કરી વેરુગામ અમોને આપે છે. પશુઓ વેરુગામ ચરવા કઈ રીતે જશે? અને સહીઓ કરાવેલી છે એ બી ખોટી સહીઓ કરાવેલી છે. અમુક જાતે સહીઓ કરાવેલી છે. સહીઓવાળાને બી વિશ્વાસમાં લીધા નથી. બીજી બીજી વાતો કરીને સહીઓ કરાવેલી છે. કાગળ પર, કોરા કાગળ પર ફરીને સહીઓ કરાવેલી છે. એ પાંચ સાત જણ ભેગા કરી અને પંચાયત ઓફિસે બી સભા નથી ભરેલી, ગામના એક ખૂણા પર ભેગા થઈને આ લોકોએ મતલબમાં ષડયંત્ર રચેલું છે. એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે.
મારું નામ યાસીનભાઈ હબીબભાઈ ખોખર, ઇન્દોર ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ગેરકાયદેસર ગામ સભા ભરી આ લોકોએ ખોટી ખોટી સહીઓ ગામ લોકોની કરાવીને ખોટા ઠરાવો પંચાયતથી આપેલા છે. એને રદ કરવા બાબત અમે ગોચરની માંગણી પશુ વાળોને લઈને આવેલા છે. અમારી એક જ માંગ છે કે આ ઠરાવ પાસ થવો જોઈએ ના.
વેરુગામ આપે.
વીરુગામ અમોને પાંચથી સાત કિલોમીટર આપે છે જગ્યા, એ અમોને મંજૂર છે નહીં ગામ લોકોને.